નમસ્કાર મિત્રો, અમારી એ ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ અમદાવાદમાંથી દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદમાં પત્ની સાથે આડા સંબંધની શંકા રાખીને પતિએ શાળા સાથે મળીને પ્રેમીની કરપીણ હત્યા કરી છે. શહેરના કાંગડાપીઠ વિસ્તારમાં આવેલી સાંકળચંદ મુખીની ચાલીમાં એક યુવકની હત્યા કરવામાં આવી હતી. મૃતક નીતિન પટિયાની ચાલીમાં રહેલા બે આરોપી કિરણ ચૌહાણ અને ગિરીશ સરગરિયાએ તેની જાહેરમાં ઘાતક હત્યા કરી હતી. પોલીસ તપાસમાં સામે આવ્યું કે આરોપી કિરણે પોતાની પત્નીનું મૃતક નીતિન સાથે આડા સંબંધ હોવાની શંકા હતી, જે કારણે કિરણ અને નીતિન વચ્ચે અવારનવાર તકરાર થતી હતી. જેની અદાવત રાખીને આરોપી કિરણે પોતાના શાળા ગિરીશ સાથે મળીને નીતિન ઘર નજીક પાણીપુરી ખાવા ગયો હતો, ત્યારે જાહેરમાં છરીના ઘા ઝીકીને હત્યા કરી દીધી હતી. જ્યારે મૃતકના પરિવારજનોએ આરોપીઓ પર આક્ષેપ કર્યા હતા કે તે બુટલેગર છે અને એમડી ડ્રગ્સનો ધંધો કરે છે. હત્યાના ગુનામાં પોલીસે બે આરોપીની ધરપકડ કરી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.